નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ wrightanswer. Wrightanswer તમારા માટે નવું જે ધોરણ 8નું પાઠ્યપુસ્તક આવ્યું છે 2025નું ધોરણ 8 વિષય ગુજરાતી, એનો આપણે બે પાઠની સમજૂતી તમને આપી દીધી દોસ્તો. હવે આપણો ત્રીજો પાઠ છે ગઢની રઢ છોડો. સરસ મજાનું તમારું પાઠનું મુખપૃષ્ઠ છે, મને બહુ ગમ્યું દોસ્તો. બરાબર, તો આ સરસ મજાના મુખપૃષ્ઠની અંદર પાઠ પણ સરસ મજાના છે. ત્રીજો પાઠ આપણે જો પહેલા બે પાઠને તમે ખૂબ સારો રિસ્પોન્સ આપ્યો, તમે વિડીયોને લાઇક અને કમેન્ટ પણ સારી દોસ્તો, તમે વ્યૂઝ પણ સારા છે. તો આપણે હવે ત્રીજા પાઠ તરફ આગળ જઈએ. ત્રીજો પાઠ છે ગઢની રઢ છોડો. એ પહેલા દોસ્તો દરેકના મોબાઈલમાં આપણે ખબર છે કે ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ, કારણ કે અહીંયા તમને તમારું ધારો કે આઠમું ધોરણ છે દોસ્તો, તો આઠમા ધોરણની સંપૂર્ણ માહિતી, તમારી સંપૂર્ણ પરીક્ષાથી લઈને તમારા પાઠ્યપુસ્તક, તમારી સ્વાધ્યાય પોથીઓ, તમારી આવનારી જે પણ આઠમા ધોરણમાં તમારી આવનારી મુશ્કેલીઓ બધી તમારી અહીંયા સરળ ભાષામાં એનું સોલ્યુશન છે દોસ્તો. કોઈ પણ પ્રકારની ગાઈડ તમારે વસાવવાની જરૂર નથી, સંપૂર્ણ માર્ગદર્શન તમને અહીંથી મળી જશે. તો આ મફત એપને આપણા મોબાઈલમાં ડાઉનલોડ કરી રાખવાની છે દોસ્તો. અહીંયા તમને પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો પણ મળી જશે. પ્લે સ્ટોર પર જશો એટલે આ પ્રકારનું સિમ્બોલ આવશે, અથવા GUIDE લખશો દોસ્તો તો ગાઈડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકશો. જે પણ મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરો. કમેન્ટમાં દોસ્તો જે પણ મિત્રોએ ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી છે એ લોકો યસ સર કરવાનું ભૂલવાનું નહીં અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી. ચાલો ત્યારે આપણે પાઠ જોઈએ. પાઠ નંબર 3 છે ગઢની રઢ છોડો દોસ્તો. આ પાઠના લેખક છે ભાનુકુમાર ત્રિવેદી. સરસ મજાનો આ પાઠ ભાનુકુમાર ત્રિવેદીનો લેખિત છે દોસ્તો. બીજી વસ્તુ તમને કહું તો આ પાઠનો જે લેખક છે ભાનુકુમાર ત્રિવેદી એ પાલનપુરના જગાણા ગામના વતની છે. લેખક ક્યાંના વતની છે? પાલનપુરના જગાણા ગામના વતની છે. પાલનપુરના પાસેના જગાણા ગામના વતની છે. કાવ્ય, વિવેચન, લઘુકથા, સાહિત્ય જેવા વિવિધ સ્વરૂપોમાં તેમનું પ્રદાન નોંધપાત્ર છે. તેમણે ચાંદો ઉગ્યો ચોકમાં તેમજ એક પીછું મોરનું બે એમને સરસ મજાના સંપાદકો એમના પ્રસિદ્ધ થયેલા છે. તેમને સારા ચિત્રકાર તેમજ ગાયક પણ છે. આ પાઠની વાત કરીએ તો દોસ્તો આ એક લોકકથા છે. સામાન્ય જનસમૂહમાં વતન પ્રેમ અને શૌર્યને ઉજાગર કરતી ઘટનાઓનું આ મધ્ય બિંદુ છે. નાગરિકોની કાળજી લેવાની રાજાઓને જે જવાબદારી છે, નાગરિક ધર્મનું પાલન, રાષ્ટ્રનું રક્ષણ અને વિકાસ પ્રજાના તીવ્ર સહયોગ વિના સંભવ નથી. લોકો પોતાના રાજ્ય માટે શું કરી શકે છે એ સરસ મજાનું આલેખેલું છે. તો આ સરસ મજાના પાઠ તરફ આપણે આગળ જઈએ. તો પાઠની વાત કરીએ તો દોસ્તો પાઠ સરસ મજાનો લોકબોલીમાં, લોકકથા લોકબોલીમાં છે. હવે આપણે જોઈએ કે શું કહેવા માંગે છે પાઠમાં. તો કાળી કાજલ, હું તમને દોસ્તો તમારે શાંતિથી પાઠ વાંચવાની જરૂર છે, કારણ કે થોડો લોકબોલીમાં છે એટલે આપણને જો તમે ફટાફટ વાંચશો તો બાઉન્સર જશે, ટપ્પી પડશે નહીં, બોલ સીધો જશે બાઉન્ડ્રી બહાર બેટ અને અડ્યા વગર.
બરાબર, રન મળશે પણ આપણા નહીં હોય, બીજાના હશે. તો કાજલ કેરી મીઠડી મધરાત સમસમ કરતી વહી રહી છે. કાજલ એટલે કાળી મેષ જેવી હોય, કાળી મેષ જેવી જે રાત હોય, કાળી મેષ એટલે કાજલ, ઘેરી મીઠડી એટલે સરસ મજાની મધરાત સમસમ કરતી જતી હતી. પહેલા આણાની એટલે જ્યારે પહેલાના સમયમાં દોસ્તો સ્ત્રીએ લગ્ન કરીને જ્યારે પહેલી વાર એના સાસરામાં આવે ત્યારે પહેલા આણાની પરણેતરના પગના ઝાંઝરની ઝીણી ઝીણી ઘૂંઘરીની જેમ સરસ મજાનો લયબદ્ધ રણકી રહેલો તમરાનો અવાજ. તમે રાત્રે બહાર નીકળો તો તમરાનો શહેરમાં તો ઓછો જોવા મળે, પણ ગામડાવાળા જે બાળકો હશે આ વિડીયો જોતા હશે એમને ખબર છે કે તું કાનમાં વાગ્યા કર્યા પડે, તમરાનો અવાજ રાતના વધારે શણગારી રહ્યો છે. કાળા ભમ્મર આબ, આબ એટલે આકાશ, કાળા ભમ્મર આબના તારલિયા મઢી ઓઢણી તો જાણે અસલ જામનગરી, જામનગરી બાંધણી, બાંધણી એટલે ત્યાંની સાડીની એક પ્રકાર છે દોસ્તો, સાડીનો પ્રકાર છાપ ઉપસાવી રહી છે. બનાસની ધરતી એટલે કે આ ગુજરાત રાજ્યના જે જિલ્લાઓ છે દોસ્તો, એ જિલ્લાઓ પૈકી એક જિલ્લો છે બનાસકાંઠા, એક જિલ્લો છે. બનાસકાંઠાની ધરતીની આ આથમણા છેડે રણની કાંધી પર વાવ નામનું એક નગર વસેલું છે. હાલ તો તેની ઉપર નિંદ્રા રાણી એટલે કે આખું નગર સોઈ રહ્યું છે, રાત છે એટલે ભારે પ્રભાવ વર્તાઈ રહ્યો છે. પણ વાવના રાણા વજેસિંહજીની જે વાવનો રાજા છે દોસ્તો, જે રાજા છે મહારાજા વજેસિંહની આંખોમાં જરાય નિંદર નથી. એ વારંવાર પડખ્યા બદલા કરે છે. ઘડીકમાં ઊભા થાય, તરસ લાગ્યા ના લાગ્યું તો એ પાણી પીવે. આવું માણસ ક્યારે કરે? જ્યારે માણસ કોઈ ચિંતામાં હોય, કોઈ તણાવમાં હોય, કોઈ ટેન્શનમાં હોય. વળી રંગમહેલના ઝરૂખેથી દૂર દૂરથી દેખાતી વાવનગરની સીમ માથે નજરો માંડ્યા કરે છે દોસ્તો. સીમ એટલે જેના સીમાડા હોય ત્યાં નજરો માંડ્યા કરે એટલે જોયા કરે છે. કેમ જોયા કરે છે? કે ભાઈ કચ્છના રણની કાંધે આવેલી આઈ વરુડીમાં નડેશ્વરીનો વિસ્તાર. આ આઈ વરુડી એટલે શું છે કે જે ત્યાં નડેશ્વરી માતા, કચ્છમાં નડેશ્વરી માતા છે દોસ્તો. ત્યાં લોકબોલીમાં એ લોકો આઈ વરુડી કહે છે. આઈ વરુડીમાં નડેશ્વરીનો વિસ્તાર છે. એવા પંથક એટલે તેનો જે રાજ્ય છે, ત્યાં જે પ્રદેશ છે, રાજમથક વાવનગરીના રાણા વજેસિંહજી અંધારી રાતમાં દૂર સુદૂર કોઈ મસાલ સળગતી દેખાય તો પણ ઝીણી આંખે શું હશે પારખવા મથે છે. એમને એમના રાજની બહુ ચિંતા. જો દૂર કોઈ મસાલ દેખાય તો એ એમને ઊંઘ ના આવે, શું હશે જોવા માટે મથે. પોતે તો પ્રબળ શૌર્ય એટલે એમનામાં તાકાતના સ્વામી, શૌર્ય એટલે એમને કોઈ પણ જાતની બીક નહીં, ભય નહીં, ડર નહીં, એટલે એમનો વ્યક્તિગત ડર કે ગભરાટ નથી. તો શું છે? તો રાજા તરીકે પોતાના સંતાન સમ વહાલી વાવની પ્રજાની સલામતી માટેનો એમને ઉચાટ, એમનો ઉચાટ એટલે કે એમની ચિંતા એમને સતાવ્યા કરે છે. એમાં વાવના સીમાડે ખેતરમાં બનેલી આજની ઘટના એમની ઊંઘ ઉડાડવા પૂરતી છે. તો આજે શું ઘટના બની હતી? તો કે ભાઈ પાડોશી રાજના સેવકો અને સિપાહીડા ખેડૂતો પાસે એમના બીજા રાજ્ય બીજા પ્રદેશમાં આવી ગયા હતા, આપણા જે વજયસિંહજીના પ્રદેશમાં અને વેરો લેવા આવી ગયા હતા. એમણે ખેડૂતને બંદી બનાવવાનો પ્રયત્ન કર્યો, પણ તમે જો ચારણ કન્યા કાવ્ય ભણ્યા હોય તો ચારણ કન્યા કાવ્યમાં જેમ એક 16 વર્ષની કન્યા સિંહની સામે થઈ જાય, એમ આસપાસના ખેતરોમાં ગાયો ભેંસો માટે ચાર પૂરો વાળતી ચાર મહિલાઓ પોતાના ધારદાર દાંતરડા ઉગમીને ખેડૂતની વાર એટલે ખેડૂતની મદદે ચડી ગયા અને પેલાઓને ભગાડી દીધા. રાણાને ખબર મળી તો પોતાના કારભારી સાથે એટલે કે પોતાના જે અંગત સચિવ હોય, જે અંગત એમનો માણસ હોય, એમની સાથે ત્યાં પહોંચ્યા અને મહિલાઓને કહ્યું કે જગદંબાઓ, તમારા લીધે મલક ઉજળો છે. શું કહ્યું? જગદંબાઓ એટલે મહિલાઓને કહ્યું, તમે તો આપણા મલકની જગદંબાઓ છો, માતાઓ છો, અને તમારા લીધે આ પ્રદેશ, આ મલક ઉજળો છે અને તમે આજે હાચી હાવજડી જેવું કામ કર્યું. હાવજડી એટલે સાવજ કહેવાય, સાવજ એટલે સિંહણ, તો સિંહ અને સાવજડી એટલે સિંહણ. તમે આજે સિંહણ જેવું કામ કર્યું. કારભારીને કહીને આ દેવીઓને સોનાની એક એક વીંટી પણ અપાવી. એમને એમનું સન્માન કર્યું અને એમને સોનાની એક એક વીંટી અપાવી. પછી શું થયું? તો પોતાના રાજની પ્રજાની ખુમારીના સાથે સાથે એમના ભયાતો અને જાગીરદારોએ આપેલો પાકો વિશ્વાસ પણ એમને યાદ છે. એમને તો હવે પોતાના રાજ્યમાં પોતાને જોયું કે પોતાના રાજ્યમાં આ મહિલાઓ પણ આટલી બહાદુર છે અને એમને જે એમના પોતાના જાગીરદારોએ પણ એમને વિશ્વાસ આપ્યો છે અને વિશ્વાસના સહારે ફરી નિંદર ભેળા થાય છે, ફરી સૂઈ જાય છે કે હવે ચલો મને ચિંતા હતી પણ ઓછી થઈ ગઈ. બીજા દિવસને સવારે ભગવાન સૂરજ નારાયણના કુમળા કિરણ રાજગઢની અટાર્યું, અટાર્યું એટલે કે ઝરૂખામાં જે બહારનો ગેલેરી જેવો ભાગ હોય એમાં પ્રવેશ કરે છે. એ પહેલા જ રાણાની નીંદર ઉડી ગઈ હતી, એટલે એમની ઊંઘ ઉડી ગઈ હતી. પ્રાતઃ કર્મથી પરવારીને મહારાજે ચાકરો મારફતે પોતાના ભયાતો, જાગીરદારો, સામંતો, ઠાકોરો, દરબારોનો ડાયરો બોલાવા મોકલ્યો. બપોરના આરામ બાદ ઢળતી બપોરે સૌને બોલાવી લીધા છે. રાજવહીવટ, લોકચર્ચા વગેરે વાતોનો દોર પૂરો થયો ત્યાં તો વાવ રાણો એટલે કે આપણા રાણા વજયસિંહજી સઘળા ભરચક ડાયરા વચાડે એક વાત મૂકે છે. શું વાત મૂકે છે? કે ભાઈઓ, આપણા વાવના રાજ માટે કોઈ આફત નથી, પણ રાણાના આ પણ બોલ્યા એટલે પણથી અટકેલી વાત દરેકના કાળજે વાગી હોય કે પણ શું, પણ આગળ શું, બધાના કાન સરવા થયા. એટલે રાણા વાત આગળ વધારે છે, પણ આપણી પડોશમાં આવેલા રજવાડા આપણને નિરાંત કરવા દેતા નથી, શાંતિથી આપણને રહેવા નથી દેતા. રોજ રોજ સીમાડાથી કંઈક ને કંઈક કાંકરી ચાળો કરે છે. જેમ આપણે ભારત દેશની સીમા શાંત હોય છે અને પાકિસ્તાનીઓ કંઈક કંઈક કાંકરી ચાળો કરતા હોય છે અને આપણને આપણા સૈનિકોને આપણને હેરાન કરે છે, એમ આ લોકો પણ કંઈક ને કંઈક કાંકરી ચાળો કરે છે અને તમારા બધા ઉપર મને પૂરો ભરોસો છે. એટલે એ લોક બોલી છે, પણ એમ શું કહે છે, ભરોસો છે. આ હંધુ તો ઠીક, આપણે જાણે કે એમના દાબમાં રહેવું પડતું એમ લાગે છે, મને મારી ચિંતા નથી, જો ચિંતા નહીં પણ ચિંતા નથી, પણ રાજની પ્રજાની ચિંતા તો કરવી પડે ને. પડોશના રજવાડા આપણા આબરૂ, મોભો અને માન ખૂંચે છે, એનું કઈ થાય? એટલે કે છે આ વારે ઘડી આ લોકો આપણને હેરાન કરે છે, એના માટે આપણે શું કરીશું એની મને ચિંતા છે.
ઘડીભર તો સભામાં ચૂપકીદી સવાઈ ગઈ, થોડો ગણગણાટ થયો. પછી જે ગરાસદાર ઠાકોરો હતા, ચૌહાણ, સોલંકી, વેંજિયા વગેરે રાજપૂતોએ આ વાતને સાવ હળવાશથી લેતા કહ્યું, બાપુ એ વાતની જરાય ગભરાવા જેવી ચિંતા નથી, અમે બેઠા તો છીએ, એટલે તમારે આવી ચિંતા કરવાની ના હોય. આપણા માવતર આવા મગતરા સાથે ફોડી લેવાનું ભણાવ્યું છે. આપણા મા બાપે તો આપણને બહાદુર બનાવ્યા છે, બીકણ સસલા નથી બનાવ્યા મહારાજ. આપણા આ તો મગતરા કહેવાય, એમની સામે આપણે ફોડી લઈશું. આપણા રાજ રજવાડા, આપણા જે આપણા ભારત દેશનો તમે ઇતિહાસ જુઓ દોસ્તો, તો બાળકો, તો આપણા રાજ રજવાડા એટલા બહાદુર ને એટલા હોંસલેબાજ ને એટલા તાકાતવાન હતા દોસ્તો કે એની કોઈ વાત થાય એમ નથી. અને આપણા ઘણા, તમે તમારા ગામમાં પણ એવી ઘણી વાતો હશે કે તમે તમારા ગામમાં જો ક્યાંય પાડિયા હોય દોસ્તો, એ પાડિયાની તમે મને કમેન્ટમાં લખજો કે તમારા ગામમાં કોઈ પાડિયા છે અને પાડિયા પાછળનો કંઈક ઇતિહાસ હશે. તમારા વડીલ, તમારા દાદા કે ઘરમાં મોટા હોય બાળકો, એમની સાથે પાડિયાનો ઇતિહાસ જાણવાનો પ્રયત્ન કરજો. અને કાકરી ચાળો કરે તો આપણે પહોંચી વળીશું, જોઈ લઈશું. અને સઘળા ડાયરો જે બધા બેઠા હતા એકી અવાજે હા હા જોઈ લઈશું નું હોકારો કર્યો, એટલે બધાએ સાથ પૂર્યો. અને જેમ જેમ વૈશાખ જેઠમાં તપેલી ધરતીમાંથી અષાઢના પહેલા વરસાદના ફોરા પડે અને ટાઢક વર્તાય, એમ રાણાના હૃદય ટાઢક વળવા માંડી. બહુ ગરમી પડી અને એકદમ પહેલો વરસાદ પડે આપણને કેવી ઠંડક લાગે, એવી હવે રાજાને પણ ઠંડક, રાણાને પણ ઠંડક લાગવા લાગી કે ચલો ભાઈ, મારી પ્રજા બહુ બહાદુર છે, મને ઓછી ચિંતા છે આના. છતાંય રાણાએ ફરી એકવાર શાંતિપૂર્વક બીજી દરખાસ્ત મૂકી. આપણે એમ ના કરીએ કે વાવનગરને ફરતે એક મજબૂત, પહેલાના સમયમાં કેવું હતું દોસ્તો બાળકો, કે દુશ્મનથી બચવા માટે તમે જો પિક્ચરો જોયા હોય, તમે અલગ અલગ તમે રાજા રજવાડાઓના તમે જૂના પિક્ચરો, ઐતિહાસિક પિક્ચરો જુઓ કે જે સામ્રાજ્ય ઉપર આપણા અલગ અલગ જે દુશ્મનો આપણા ઉપર ચઢાઈ કરે છે, એના પર તમે જોજો કે મજબૂત ગઢ, દરેક રાજ્યની ફરતે મજબૂત ગઢ હોય, એની પાસે આખી દિવાલ ચણીને અને આખી એને સુરક્ષા કવચ પૂરું પાડે. તો રાજાએ પણ અહીંયા પ્રસ્તાવ કર્યો રાણાએ કે આપણે આપણા નગરના મજબૂત ગઢ ચણાવી લઈએ અને એવો મજબૂત ગઢ બનાવીએ કે દુશ્મનો 10 મહિના મથે ને તો એ દરવાજા તોડી શકે નહીં. તમે રાજસ્થાનમાં જશો તો તમને આવા, તમે ત્યાં મહેલના આવા મજબૂત ગઢ જોવા મળશે. સિંધના ઊંટ લઈને આવતા લૂંટારાઓથી પણ રક્ષણ થાય. અહીં જે સિંધ તરફથી આપણું એક આક્રમણનો ભય હતો એની પણ વાત કરી દીધી છે. ઊંટ લઈને આવતા લૂંટારાઓથી પણ રક્ષણ થાય. શું કહેવું છે ભાઈઓ? બાપુ એ વાત અત્યારે હાલ રહેવા દો. એમનો જે પેલા ડાયરાના બધા માણસો હતા સભાના, એમણે કહ્યું અમે બધા ભેળા મળીને વાત બરાબર વિચાર કરશું, પછી ગઢ ચેવો બનાવો એ આપને જણાવું, ચિંતા ન રાખતા. તમે ચિંતા ના કરો, તમે નિરાંતે હુઈ જાઓ, અમે ગઢ બનાવીને તમને બોલાવીશું, એવું કહ્યું. આટલું સાંભળીને રાણાએ કહ્યું સારું ત્યારે, અને સગળો ડાયરો અને ભાવ ભેર વિદાય આપી અને ડાયરો તો વિખરાઈ ગયો અને રાણા હવે નિરાંત થઈ ગયા. રાણાના મનમાં જે ચિંતા, ઉચાટ, ડર, ભય હતો એ બધો ગતો રહ્યો. આ વાતને એક અઠવાડિયું ગયું દોસ્તો. હવે રાણાને ફરી પેલું વાત યાદ આવ્યું કે મારા ગઢનું શું થયું, અને ચિંતા તો સેવી. અને વાત જાણી દરબારીઓને થતા બધાએ ફરી ભેગા થઈને રાણાને કહેરાવ્યું કે મહારાજ, આવતી પૂનમે ઢીમામાં સામળિયાનો મેળો ભરાય ને એ દિવસે આથમતા તમારો ગઢ તૈયાર હશે, જોવા માટે પધારજો. દરબારીઓને રાણા માટે માન હતું. પ્રજાની આટલી ચિંતા બીજો કયો રાજવી કરે દોસ્તો? વળી અહીં તો વારંવાર દુકાળ પડે ને તો એ કયા વિના વેરો માફ કરે, ઉલટાની માણસોને જીવવામાં મદદ કરે. રાજમાં કોઈ માંદું પડે કે ઉકલી જાય તો રાણા ખબર રાખે ને એમના પરિવારની ચિંતા કરે. અરે કોઈની દીકરીનો કરિયાવર કરવાનો હોય ને તો સામેથી પહોંચી જાય ને કોઈને ખબર પણ ન પડે ને પ્રસંગ રંગે ચંગે પૂરો થાય. આમ છતાંય કે રાણાની જયકાર કરવાની મનાઈ, એટલે કે ક્યાંય પણ રાણાને જસ લેવાની એમને પોતાની પ્રશસ્તિની એમને ભાવના નથી. આટલા રાણાનો ઉચાટ દૂર કરવાની જવાબદારી પણ પ્રજા સમજતી હતી. અને પછી પૂનમની સંધ્યા થઈ, પૂનમની એટલે કે સાંજ થઈ. આભલાની કોર ભરે ડાયરામાં રંગ છે બાપ, ખમ્મા ગણીને સામડાનો સોગાંદ વગેરે શબ્દોનો પાનો ચડાવેલી કસુંબલ આગ જેવી દેખાતી હતી. એ જ ટાણે વાવના રાણાના દરબારગઢની ડેલીએ વાવનો રાજકવિ આવીને ઉભો રહે છે અને રાણાને ખબર પાડે છે કે બાપુ, તમારો ગઢ તૈયાર છે, જોવા માટે સીમાડે પધારો. રાજા તો મનમાં રાણા ગમે આમ મારો ગઢ કેવો બનાવી દીધો છે આટલા ટૂંક સમયમાં. રાણાને ચિંતા થઈ કે વિચારવા માંડ્યા કે ઘડી પર કે નથી ઈંટો લઈ ગયા, નથી પથ્થર લઈ ગયા, નથી ચૂનો લઈ ગયા, તો મારો આના આટલા શોર્ટ ટાઈમમાં, આટલા ટૂંકા સમયમાં કેવો એમને ગઢ બનાવ્યો છે, લાવ જોવું તો ખરું. છતાં ભયાત આગેવાનોની સાથે વાવના સીમાડે જોવા જાય છે અને ત્યાં શું જોવે છે? ત્યાં તો સમસ્ત વાવ, ઢીમ, સુઈ ગામ પંથકના દરબારો, જાગીરદારો, સોલંકી, ચૌહાણ, પરમાર, વેંજિયા, આ બધી દોસ્તો રાજ પરિવાર જે દરબાર કોમ છે દોસ્તો, એમની આ બધી અટક છે. આ સોલંકી વંશ, ચૌહાણ વંશ, પરમાર વંશ, વેંજિયા રાજપૂતોના હજારોની સંખ્યામાં હાજર હતા. એકબીજાના હાથમાં હાથ ફરવીને એટલા નજીક હતા, બધા જ ખુલ્લી તલવારને ભાલા બરછીઓની સજાવટ સાથે એક હારમાં ઊભા હતા. એમની સાથે જે મળ્યું હથિયાર લઈને અઢારે વરણ જોડાઈ હતી. એટલે કે રાજા રજવાડાની બધી જ પ્રજા દોસ્તો, બધી જ કોમ એની સાથે જોડાયેલી હતી. રાજની પ્રજામાં જુસ્સો પ્રેરતી મહિલાઓ પણ જોડાઈ હતી, જાણે કહેતી હોય કે ધરતીમાનો ખોળો અમે પણ ખૂંદ્યો છે રાજ, અમે પણ તમારી સાથે છીએ. અને રાણો કઈ વિચારે પહેલા કતારમાં ઉભેલા સગળા સુરવીરો રાણાને પૂછ્યું, બાપ, શું તમને આ જીવતા ગઢ પર ભરોસો નથી? એટલે શું કર્યું, અહીંયા બધાએ ગોળ કરીને પોતે આખો ગઢ બનાવી દીધો. માણસ સાંકળ કહેવાય જેને, અને હથિયાર લઈને ઉભા રહ્યા અને કહ્યું કે પેલે ઈંટો પથ્થરો ઉપર તો તમને વિશ્વાસ હોય, પણ અમે તો જીવતા ગઢ છીએ, તમને અમારા પર વિશ્વાસ નથી તો એ માટી કાંકરા અને ઈંટોનો ગઢ તમારે ચમ બનાવવો છે? આ કતારમાં રહેલો એક એક વીર હો હો જણને, એટલે કે સો સો, હો હો એટલે સો સો જણને પૂંગે એવો છે દોસ્તો. તમારી લાશો અમારી લાશો ઉપર થઈને કોઈ રજવાડો તો શું, એક ચકલું વાવમાં પગ નહીં મૂકી શકે, પછી તમારે ચણતરના ગઢનું શું કરવું છે? અને તો પછી ઢીમા ધણી કાળિયા ઠાકર સામાળિયાનો જય જયકાર આપમાં પહોંચ્યો. કદાચ આ રણનાદના પગડા આસપાસમાં પડ્યા હશે અને પછી સીમાડે જઈને પણ અફડાયા હશે, એટલે પછી આસપાસના રજવાડાનું ગુમાન ઓગળી ગયું અને આ ખુમારીની વાત સાંભળનાર અટકચાળો કરવાનું ભૂલી ગયા.
અને એમને ખબર પડી કે ભાઈ આ રાજની પ્રજા આટલી ખમીરવંતી છે, એટલે પછી કોઈએ ફરી કોઈ દિવસ એ પર ત્યાં અટકચાળો કર્યો નહીં. તેથી તો વાવના રાજકવિ કાનબા બાપુએ સ્થળ ઉપર જ ગઢમાં, માટીના ગઢમાં કાંકરા રે લોલ, ગઢ રાણાની લોપાઈ જશે લાજ રે, ગઢની રડ છોડી રૂડા રાજવીરે લોલ, એવા વાવનો રાણો ગદગદ આજે ગીતના શબ્દો કર્ણોપકર્ણ એટલે કે કાન, કર્ણ એટલે કાન, કાન બાય કાન સચવાયેલા છે એકબીજાને અને વાવની જનતાને પોરસાવે છે દોસ્તો. સરસ મજાનો આ પાઠ છે અને સરસ મજાના શબ્દાર્થ. કાજલ એટલે મેષ, બનાસની ધરતી એટલે બનાસકાંઠાની જિલ્લાની ધરતી, નિંદ્રા એટલે ઊંઘ, આઈ વરુડ એટલે નડેશ, મેં તમને કહ્યું કે નડેશ્વરી માતાનું લોકબોલીમાં નામ, રાણા એટલે રાજા, ઉચાટ એટલે ચિંતા, વેરો એટલે કર ભરવાની જે વાત છે, હાવજ એટલે સાવજ સિંહણ, ખુમાર એટલે આંખમાં દેખાતો નશો, પદ એટલે ગર્વ દરજ્જો, બરાબર, ભયાત એટલે રાજાનો પિતરાઈ ભાઈ, જાગીરદાર એટલે જાગીર ધરાવનારું, અટાર એટલે ઝરૂખો, સામંત એટલે વીર યોદ્ધો, રાજાનો મોટો જાગીરદાર, મીઠી વાતો એટલે ખરાબ, માઠી વાતો એટલે ખરાબ સમાચાર, કાંધ એટલે ખભો અને રંગે ચંગે એટલે ધામધૂમથી અને ગઢ એટલે કિલ્લો. શબ્દ સમૂહ માટે એક શબ્દ પરીક્ષામાં ખૂબ જ પૂછાય એવા જરૂરી છે. બારી બહાર કાઢેલું ઝૂલતું બાંધકામ એને આપણે ઝરૂખો કહીએ. મંજૂરી માટે રજૂ થતી સૂચના પ્રસ્તાવ એને આપણે દરખાસ્ત કહીએ. કર્ણોપકર્ણ એટલે એક કાનથી બીજા કાન એમ ફરવું. આણું એટલે પિયરથી વહુને વિધિસર શાસ્ત્રે વડાવી આવી તે. બાંધણી એટલે વચ્ચે વચ્ચે બાંધીને જુદા રંગથી રંગેલું ઓઢણું અને સમસમ એટલે જોરથી ફૂંકાતો પવન. અહીંયા વાતચીતનો પ્રશ્ન છે દોસ્તો. આ સગળા સ્વાધ્યાયના જેટલા પણ પ્રશ્નો છે બાળકો એ બધા તમને આપણી ગાઈડ એપમાં મળી જશે. તેમ છતાં અહીંયા થોડી ઘણી ચર્ચા કરી લઈએ આપણે શોર્ટમાં અને વિસ્તૃત તમને ગાઈડ એપમાં મળી જ જવાના છે. અહીંયા શું કહ્યું છે, આ વાતચીત છે કે ભાઈ સ્થાનિક ભાષામાં આપેલા વાક્યોને માન્ય ગુજરાતી ભાષામાં લખો. રામ રામ ક્યાં રહેવું, બરાબર. તો આ રીતના પણ તમારે રામ રામ ક્યાં રહેવું એમ આ આપણે સ્થાન આ લોકબોલીમાં છે તો આપણે એને શુદ્ધ ગુજરાતીમાં બોલી શકીએ રામ રામ ક્યાં રહેવું, હવે કરવું હું, હવે શું કરવું, કોણ બા આ ઘડીએ આય, કોણ બા આ ઘડીએ અહીં એમ. હવે અહીંયા શું કે છે, કચ્છના રણથી વીટી પણ ત્યાં સુધી મનમાં વાંચો, રાણાને લાગુ પડતી વિગતો સામે કરો. તો અહીંયા આ વિગતો હું કરી દઉં. ઝીણી આંખ, શૌર્યના સ્વામી, પ્રજાની સલામતી, પછી મહિલાઓનું સન્માન, બરાબર, અને કારભારી સાથે ખેતરે પહોંચે એ પણ આવશે અને સિપાહીઓ અને ખેડૂત મહિલાઓનું સન્માન આવશે, બરાબર, આટલી વસ્તુ આવશે. આગળ જોઈએ તો આગળ શું છે, એ વતનથી શું જોઈએ છે સુધી વાંચો ને રાજા કે પ્રજા બેમાંથી લાગુ પડતું હોય લખો. અહીંયા પહેલામાં ગઢ બનવા અંગેની ચિંતા કોને હતી? રાજાને હતી. ગઢ બનવાનું વચન કોણે આલ્યું? પ્રજાએ આલ્યું. રાજા માટે માન કોને હતું? પ્રજાને હતું. દુકાળ વખતે વેરો માફ કોણ કરતું હતું? તો રાજા કરતા હતા. ઉચાટ દૂર કરવાની જવાબદારીની સમજ કોને હતી? તો પ્રજાને હતી, બરાબર. અહીંયા ખેડૂતને બંદી બનાવવાનો પ્રયત્ન, તો પ્રજાની, રાજા શું કરે છે અને પ્રજા શું છે તમારે સ્વાધ્યાયમાં લખવાનું છે. ગાઈડ એપમાં દોસ્તો જવાબ આપેલા છે આના. અહીંયા આ પણ જવાબો તમને ગાઈડ એપમાં મળી જશે. પોતે શક્તિશાળી હોવાથી અમને કોઈ બીક નથી.
તો અમને બેઠા છે એટલે તમારે ચિંતા કરવાની ન હોય, એ વાક્ય પાઠમાં કહે છે દોસ્તો. તો અહીંયા આપણે ત્રીજો પાઠ ગઢની રઢ સરસ મજાની સમજણ સાથે પૂરો કર્યો. તમને આ પાઠ કેવો લાગ્યો દોસ્તો કમેન્ટમાં ખાસ જણાવજો. અને મેં કહ્યું એમ તમારા આસપાસ જોવાનું દોસ્તો, તમારા ગામમાં કોઈ પાડિયા હોય તો કમેન્ટમાં દોસ્તો એની વિગત મને મોકલજો, બહુ જરૂરી વસ્તુ છે અને એની તમારે પણ તમારા વડીલો પાસે એની માહિતી મેળવવી દોસ્તો. આપણો ઐતિહાસિક વારસો ક્યાંય ખોવાઈ ના જાય, જવાબદારી આપણી છે. તો સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.